સુરતમાં કોરોનાનો વિસ્ફોટ થયો છે. નવી ગાઈડલાઈન જાહેર કરાઈ છે, જેને લઈને સુરતમાં મિની લોકડાઉન જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તો સુરતમાં કડક નિર્ણયો વચ્ચે પણ કોરોનાના કેસોમાં અધધધ કહી શકાય તેવો તેટલો વધારો જોવા મળ્યો છે. સુરતમાં બુધવારે પણ ફ્રન્ટ વોરિયર્સ સાથે વેપારીઓ અને વિદ્યાર્થીઓ સહિત કોરોનામાં સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થવા પામ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં સત્તરસો ચોસઠ અને જિલ્લામાં ત્રણસો બાવન મળી કોરોનાના નવા એકવીસો ને સોળ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ દસ હજાર આઠસો નેવું થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ વીસના મોત સાથે કુલ મૃતાંક સત્તરસો અઢાર છે. સુરત શહેરમાંથી સોળસો વીસ અને જિલ્લામાંથી ચારસો સિત્તેર મળી કુલ બે હજાર નેવું દર્દી કોરોનાના માતા પિતા સાથે ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા છ્યાસી હજાર સાતસો એકાવન થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા બાવીસ હજાર ચારસો એકવીસ છે, જેમાં સુરત સિટીમાં છ્યાસી હજાર આઠસો બોતેર કોરોના પોઝિટિવ કેસમાં એક હજાર ત્રણસો ત્યાસીના મોત થવા પામ્યા છે. જ્યારે સુરત જિલ્લામાં કુલ ચોવીસ હજાર અઢાર કોરોના પોઝિટિવ કેસમાં ત્રણસો પાંત્રીસના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી સડસઠ હજાર ત્રણસો દસ અને સુરત જિલ્લામાં ઓગણીસ હજાર ચારસો એકતાલીસ દર્દી કોરોનાની માતા પિતા સાથે ઘરે પણ પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.